નમસ્કાર મિત્રો, તો કેમ છો મિત્રો? બધા મજામાં નહીં? તો મિત્રો, આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, અમે 2 દિવસ પહેલાં એક વિડીયો અપલોડ કર્યું હતું કે ખેતરમાંથી મળી અમને દેશી દવા. તો એમાં એક ભાઈની કોમેન્ટ આવી છે, જો કે અમારા બાજુના ગામના છે, પેટમાલા ગામના, એમને પથરી થઈ છે. તો આજે અમે એ Pathri ni dava આપવા માટે જવાના છીએ. હું, મારા પપ્પા અને મારો ભાઈ તેણે અમે બાઇક ઉપર જવાના છીએ. આ મારા પપ્પા પાછળ આવીએ, એ અત્યારે આ ખોણ લઈને આવે છે. આ ખોણ પહેલાં તબેલા મિલ દઈએ અને પછી જે ખેતરમાંથી મને દવા મળી હતી એ દવાનો પોનો લેતા આવીએ. એ વૃક્ષનું નામ તો મને ખબર નથી, પણ એ દવા પથરી માટે બહુ લાભદાયી છે. તો અમે પહેલાં પોનો લઈ અને પછી જઈએ પેટમાલા, એ ભાઈને આપતા આવીએ દવા. તો મિત્રો, અમે આવી ગયા છીએ આ મેઘલબેનના ફાર્મમાં. અહીંયા એમની બધું વાયેલું છે, બહુ બધું, બધી દવાઓ બધું બહુ આમ કોમ લાગે વૃક્ષો વાયેલો છે. શું છે મેઘલના?
4થી 5 પત્તો લઈ લેવાનો.
આ પોનો છે, 4થી 5 પોનો લાઈક તારા મેઘલબેન.
હમ.
તો મિત્રો, અમે આ પોનો લઈ લીધો છે અને આ પોનોને જે મેઘલબેને વાયો છે એમ કહે છે કે ઓમ વાઈએ તો આ પોનો એમની ફૂટી નીકળે છે વૃક્ષ. ઓમ હે ઓમ જો જમીનમાં ગાલ લે ને તેમની મજા આખું વૃક્ષ ફૂટી નીકળે છે, છોડ ફૂટી નીકળે છે. અને મારું એક ઉદાહરણ મળ્યું છે કે જેમને એનો ઉપયોગ કર્યો હતો, તો એ કાકીને અમે પૂછી લઈએ કે એમને શું ફરક પડે. તો મિત્રો, આ રે અમારા જશોદા કાકી, જેમને આ પોનું અત્યારે ખાઈ જ લીધું.
ખાટું મીઠું લાગે પણ ખાવું જ પડે.
હા, સ્વાદ આનો ખાટો મીઠો હોય છે.
ખાટું મીઠું.
અને તમે એનો ઉપયોગ કર્યો હતો ને પહેલાં, તે કેટલો ફરક બરક કોઈ?
આવો કરેલું છે. ફરક તો પડે, અમુક શરીર ઉપર જાય.
એટલે મોટો રજકણ નાનો રજકણીમાં કોઈ પથરી જાય?
નાનો રસકણ હોય તો મટી જાય, મોટો હોય તો ના મટે.
હા, મોટો જ ના માટે એ તો ડૉક્ટર જોડે જવું જ પડે આપણે.
ડૉક્ટરની દવા લઈ જ પડે.
બરાબર બરાબર. તો આને કરવાનું પાછા પોનોને
ખાવાનું શું કરવાનું?
ડાયરેક્ટ ખાઈ જવાનો હે? હા હા, બરોબર.
ખાઈએ આ હે ને જીભ
સારું, ચલો તો ચલો મિત્રો, આમાં થેલીમાં પેક કરી દીધો છે અમે.
આમ લઈને નીકળે.
હા, હવે અમે લઈને કરીએ અને આપતા આવીએ પેટ મારા જસવંતસિંહ.
તો મિત્રો, અમે આ પોનો લઈ લીધો છે અને મને વયા એક વાત જાણવા મળી કે અમારા ગામના બે ચાર છોકરો આ પોનો લઈ ગયા હતા, તો બધાને પથરી તો ખબર નહીં પણ દુખાવા મટી જાય.
બહુ
કોઈ દુખાવો થતો હોય તો એનાથી તાત્કાલિક રાહત મળે છે. અને પથરીનું પણ અમે ઉદાહરણ જોયું કે પથરી એ મટી જાય છે એવું કેવું થાય છે. અને 15 દિવસ ટ્રાય કરવો પડે. 15 દિવસ તમે રેગ્યુલર ટ્રાય કરો, રેગ્યુલર તમે આ દવા લ્યો તો ફરક 100% ફરક પડતો હોય છે. તો ચલો તારા આમ જઈએ. મારા ઉપર બધા બે ગયા બાઈક ઉપર, એટલે જવા દે ભાઈ. હા, માલા.
પેઢમાલા
તો મિત્રો, અમે આવી ગયા છીએ આ જસવંતભાઈના ઘરે, હિતેશભાઈ જસવંતસિંહના ઘરે, અને આ ભાઈ અમને મળી ગયા છે.
બીજું જોડી આ પત્તું.
એમને મેં આ દવા આપવા માટે આવ્યા છે, જેની બધી મારા પપ્પા પ્રોસેસ આખી બતાવી દે છે.
હમ.
કયો.
જે આ પત્તું છે ને, આ વસ્તુની ખબર નથી, પણ નામ શું છે ખબર નથી, પણ એનો ઉપયોગ લોકો કરી ચૂક્યા છે.
હમ.
તો જો કદાચ અંદર પથરી બનતી હોય, સામાન્ય રજકણું હોય તો નીકળી જતા હશે ખાવાથી, પણ આની જોડે જોડે બીજું હોય અને બીજું બે મિક્સ કરીને જો રસ પીવામાં આવે તો વધુ ફાયદાકારક છે.
હા. હા. હા.
બરાબર. જો આ પત્તો 15 દિવસ સુધી ઉપયોગ કરવામાં આવે અને જો નોર્મલ સામાન્ય રજકણો હોય તો પથરી જો હોય તો નીકળી જતી હોય છે.
હા. હા.
બરાબર. તો અમે આ દવાને જાણીએ છીએ, તો આ બાપુને તે આવે છે અને બાપુને અમને આપીએ છીએ, તો તમે એનો ઉપયોગ કરજો, પછી તે અમને જણાવજો અને
હમ.
અમારા ગામમાં બે ચાર બધા વ્યક્તિને ફરક પડી ગયો છે, કોઈ
ખાઈ જુઓ. આમાં દીકત તમે ખાઓ,
પણ દેશી દવા તો એ બહુ ઉપયોગકારક કહેવાય.
દુખાતો તો એ બધું. હાવ દેશી દવા. હાવ
આમાં અમારા દીકત તમે ખો, તારે કોઈ વાંધો નહીં, ખો
હાવ ડાયરેક્ટ ખો તો એવો તો નહીં વાનો,
તો બરોબર.
ખો, ડાયરેક્ટ જ ખાવાનું છે, કોઈ પ્રોબ્લેમ નહીં.
કોઈ પ્રોબ્લેમ નહીં વાનો.
ખાઈને બતાવો તમે.
હાવ સ્વાદ છે એવો લાગે.
સ્વાદ તો થોડો થોડો લાગે જ.
હા, સ્વાદ તો થોડો એવું લાગે,
હમ.
બબલી જેવું.
ઓબલી જેવો ખાટો મીઠો લાગતો.
હમ. ખાટો થોડો લાગે જ.
તમારે પથરી છે ને? હા
આ સ્પેશિયલ અમે તમારા ઘરે તમને મળવા માટે આવ્યા છીએ, બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
હા, સ્પેશિયલ અમે પોનો લઈ યા ભાઈને આપતા ગયા.
હા, તો હું ઓળખતો હતો એક પાછી હું જોઈને જ પાછી મેસેજ કર્યો કે આપણે જયંતિભાઈ.
હા, બરોબર.
બીજું તો
લે પછી બીજા પત્તાની જરૂર પડે મોકલાવીશું.
હા
બરોબર,
હમ.
હા, બીજી દવાની જરૂર પડે તો એ કહેજો.
મોકલાવીશું.
કશો નહીં.
ફરક પડે ના પડે, અથવા જો પથરી કઈ જગ્યા છે તમારી પથરી,
હોય છે સાઈડમાં મારે કિડની.
તપાસ કરી કે વખત કિડનીમાં છે?
હમ.
જો કદાચ કિડનીમાં પથરી હોય, બરોબર, તો તમારા આ પત્રનો ઉપયોગ કરી જુઓ અને જો ના ફરક પડે તો જેદનભાઈ કે અમારા કિડનીમાં જાય
હમ. હા. હા. હા.
હા
એના દિવસ અમારા જ જોડે અને આપણે કિશન ઇકોવાળો વગર ભાડે બેસી જવાનું, એક રૂપિયો તમારે લેવામાં નહીં આવે અને પૂરેપૂરી તમારે તો તપાસ કરાવીશું, એટલે અમે તમને હેલ્પ કરીશું.
હમ. હા. હમ. હા, બરોબર.
હા, પૂરેપૂરી હેલ્પ થાય એમાં.
બરાબર. એક જ દિવસમાં બધું પતાવીને તમને ઘેર લાવી દેવાના.
હા
આ ખાઈ જોઈએ પછી ખબર પડે.
હા, ખાઈ જુઓ. બરાબર.
હમ.
હા, 15 દિવસ હોવાનો ઉપયોગ તો એ કરી જુઓ, જે ફરક પડે પછી કહેજો એવું હો ને.
હમ. તો બસ.
ચલો ફરી મળીશું પાછા.
હા
હા.
ભાઈ નંબર લખી લો, તમારે જરૂર પડે વાત કરજો.
હા, નંબર લખેલો મારો.
બરોબર.
કશો વાંધો.
આટલું અડધું અંદર જમીનમાં, એટલે તગારામાં જે માટીમાં રોપી દેજો. આ પત્તું ફૂટીને આખા બધા પત્તો થઈ જાય.
હા,
એટલે આપણે કોકને આલવી તાલી શકે ને આપણે જરૂર પડે ઉપયોગી તમને હવાઈ દેજો.
એટલે એક વાઈટ દેજો તમે.
શું કરો છો પપ્પા?
પતંગ ઉતારું છું, ઉપર આવ્યો છે ને તે જલોણે સોરી.
100 ઉપર પતંગ આવી ગયો સોરી.
આ લેબડા પર પતંગ છે, એ ગમે તેને ઉતારીને સુર નાલે સુર રાજ્ય થઈ જાય ને, એટલે આ પતંગ ઉતારું છું.
હા.
હાવ મુખી સાહેબ, પતંગ ઉતારી આલો છો?
સારું વળી.
હા, જો આ લાકડા પર ચડ્યું, જો આટલું ઊંચું પર ચડ્યું, બરોબર?
હા હા, તેમાં તેમાં સારું. હમ.
હવે આ જેટલો હું ઊંચો બન્યો ને એટલું જ લાકડું ઊંચું છે, એટલે એટલું બીજું બનશે.
હા હા.
એટલે પેલો જલાયેલો પતંગ છે ને એમ ગભરામણ શરૂ થયું હે કે આમાં મને આવા ઉતારવાના.
હમ.
અને જો નથી ના પોકવું તો બાજુમાં મુખી સાહેબ આવીને મારા કરતા થોડા ઊંચા છે.
નથી જ પોકતા હું.
હા હા, એટલે મુખી સાહેબ આઈને ઉતારી લેવા છે પાછું. તો મુખી સાહેબ આવું પડે એવું લાગે છે.
પતંગ નહીં ઉતરતો હું.
આમ હોધો કરીએ, બીજા લાકડા લાવો, દોયડું લાવો અને બીજો હોધો કરીએ.
લ્યો ત્યાં લાકડી.
એ હાડી પાણી ના ક્યાંનું વાયા હું કેમ શીખવાવું બોલવાનો? હાડી પાણી તો ના કહેવાય.
લ્યો હોતા કરો તા.
અરે લાકડું બોધીને સોદો કરજે, લાકડું બોધીને સોદો કરજે, એમ કહીને પતંગ લાવજે રે એ મારા ભાઈ બંધ. અરે લાકડો બોધીને સોદો કરજો, લાકડો બોધીને સોદો કરજો, એમ કહીને પતંગ ઉતારજો રે મારા રે ભાઈ બંધ.
ઓહો, પતંગ આવી જાય પણ હો.
તાને
હોતો થઈ ગયો છે આમ કમ્પ્લીટ આમ. પતંગ આવ્યો કે આવ્યો. એ લાકડું તો ઠેરો
હોદો તો સાલો તૂટી પડ્યો, હોદો તો તૂટી પડ્યો.
આ પતંગ જમાઈનો હો હો અધર ચડી ગયો. હો, પતંગ સારો છે ને યાર.
હા, ભલે ફાટા તો ફાટા, પણ પતંગ ને શું ઉતારવો
એટલે ફાટી જાય તમારે તમે. એવું છે? ઓહો, વચ્ચે વાળા.
વચ્ચે પડાવો વચ્ચે.
ઓહો,
એ આમ અવરું તને
તમને નથી આવડતું તો
અરે હવરું જ બરોબર છો, અવરું કરી દે પાછું.
તમને ઓછું.
આ હોદો અવરો કર્યો આમ જુઓ.
ઓ જો તમે એને જોતા નથી ને એમની માથે.
એ
આવ્યો આવ્યો,
આવ્યો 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 આવ્યો, હા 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 હા,
એ આવી
હા, જુઓ,
આવ્યો
ગયો.
એ આ પતંગ હું મારા ગામના મુખી સાહેબને આપું છું અને એ પતંગ તેમના બાજુમાં પાડોશમાં રહેલા એક બાળકને આપશે અને લૂંટેલો પતંગ જોઈને બાળક બહુ ખુશ થશે.
આવ્યો. અર્પણ કરું છું. હા, મારે જેનું ઢીંગલું છે. હા હા, આમ કરીને ઢીંગલું છે, એને હું આ પતંગ આપી દઈશ એટલે ખુશી ખુશીને રાજી રાજી થઈ જશે.
હા હા, થઈ જશે.
સારું સારું, ઓકે ઓકે.
અમે લૂંટેરા છીએ.
સરસ સરસ.
અરે શું, અમે લૂંટેરા છીએ, લૂંટેરા નથી, અમે પતંગ ઉતારીને આપીએ છીએ.
પતંગ બહુ, હા,
ચલો
બાળકોને ખુશ કરીએ છીએ.
બાળકોને ખુશ.
ચલો, આજે વાસી ઉતરો.
વાસી ઉતરાણ. पतंग थोड़ा सा फाट गया है, <laughs> थोड़ा सा मजाक होता है।
ફાટ ગયા હે.
<laughs>
ना थोड़ा टूट गया है।
थोड़ा टूट गया है, बहुत अच्छा।
<laughs> તો મિત્રો, આજે બહુ જ સરસ કામ થઈ ગયું. પેલી જે કમેન્ટ કરી હતી અમારા વિડીયોમાં એ ભાઈને અમે રૂબરૂ મળીને દવા આપી અને એના વિશે જે માહિતી હતી એ પૂરેપૂરી માહિતી આપી. અને જો એનાથી પણ સારું ન લાગે તો જો કે હું જઉં જ છું અહેમદાબાદ, કિડની ટ્રાન્સપ્લાન્ટ મારું થયેલું છે, તો દર મહિને ચેકઅપ કરવા માટે જવું પડે છે. તો અમે એમને સાથે લઈ જઈશું અને એમનું પણ ચેકઅપ કરાવીશું કે પથરી જે પણ આગળ પ્રોસેસ થશે એ બધી પ્રોસેસમાં અમે એમને સાથ સહકાર આપીશું. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો ને સારો ના લાગ્યો હોય તો પણ લાઈક કરી દેજો. અને તમે જો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care. જય માતાજી મિત્રો.